દર વર્ષે છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરામાં વીર બાળ દિવસની ઉજવણી કરાઈ હતી.
વીર બાળ દિવસ દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. શીખ ઇતિહાસ સાથે સંબંધિત આ એક મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસને વીર બાલ દિવસ તરીકે ઉજવવાનું મુખ્ય કારણ દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહિબઝાદા જોરાવરસિંહ અને પાંચ વર્ષના તેમના નાના ભાઈ બાબા ફતેહસિંહની બહાદુરીના સન્માનમાં માનમાં ઉજવાય છે. છવ્વીસ ડિસેમ્બર સત્તરસો પાંચના રોજ જ્યારે બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ મુગલો સામે ઝૂકવાનો ઇનકાર કર્યો અને પોતાનો ધર્મ બદલ્યો ન હતો, જેથી મુગલ સેનાપતિ વઝીર ખાને બંનેને જીવતા ચણી લીધા હતા. ધર્મની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર બાવીસથી ભારતમાં છવ્વીસ ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી હતી. શીખ ધર્મના છેલ્લા અને દસમા ગુરુ ગોવિંદસિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે છવ્વીસ ડિસેમ્બર ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. નાના સાહિબઝાદાઓની બહાદુરી અને હિંમતને યાદ કરીને બાળકો અને યુવાનોને શીખવવામાં આવે છે કે નૈતિકતા અને સત્ય માટે ઊભા રહેવું એ જીવનનું સૌથી મોટું મૂલ્ય છે. આજે બાલ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે વડોદરામાં પણ ચાર સ્થળોએ શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી યોજીને ગુરુદ્વારા દર્શન કર્યા બાદ વીર બાળ દિવસ પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું. તરસાલી સ્થિત સાઈ મંદિર ખાતેથી પ્રભાત ફેરી યોજવામાં આવી. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ સહિતના અગ્રણીઓ જોડાયા હતા. શિક્ષણ સમિતિના શાળાના બાળકો મોટી સંખ્યામાં પ્રભાત ફેરીમાં સહભાગી થયા હતા. ગુરુદ્વારા ખાતે સાહેબઝાદાઓના ચરણોમાં નમન કરતા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે બાળકોએ ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું અને ગુરુ ગ્રંથ સાહેબના દર્શન કરીને લંગરમાં જોડાઈને પ્રસાદ લીધી હતી.
ગયા વર્ષે વીર બાળ દિવસ જે ઉજવવામાં આવી રહ્યો છે, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગુરુદ્વાર આવેલા. ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો લડાઈમાં, ધર્મની લડાઈમાં ખપી ખપી ગયેલા, તેમના એ નિમિત્તે આ બાળ દિન ઉજવવામાં આવે છે. અને ગુરુદ્વારમાં શીખ સમુદાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ દિન સારી રીતે ઉજવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.